Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ શહેરમાં સરકાર સૈયદ કાજી કરીમુદ્દીન બાવાનું સંદલ પેશ કરવામાં આવ્યું હતું. સરકાર સૈયદ કાજી બાવાના સાહબજાદાનું સંદલ અને ઉર્સ ઉજવવામાં આવ્યું. સરકાર કરમુદ્દીન બાવાનું જુલુસ સૈયદ સુલતાન અલીના ઘરેથી નીકળીને કપડવંજના વિવિધ વિસ્તારોમાં ફર્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં હકીદત મનદોએ ભાગ લીધો, જેમાં ઠેર ઠેર લોકોએ ફૂલોથી સ્વાગત કર્યું હતું. ધામધૂમથી ઉજવવામાં આવ્યું સરકાર કરમુદ્દીન બાવાનું સંદલ મુબારક. આ પ્રસંગે ભારત દેશમાંથી કાદરીએ કરતુસના પીરભાઈઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ સંદર્ભમાં દુઆ પણ કરવામાં આવી, તેમજ દેશ માટે અમન અને શાંતિની દુઆ કરવામાં આવી હતી. ઉર્સ અને સંદર્ભમાં નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. કપડવંજથી હરીશ જોશી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज सरकार सैयद करीमुद्दीन सरकार का उर्स संदल मुबारक मनाया गया है। कल उर्स मुबारक मनाया जाएगा। ज़्यादा से ज़्यादा अकीदतमंदों ने आकर हाजिरी दी है और हमारे सेंटर के सभी वीर भाइयों ने हाजिरी दी है। हम उनका तहे दिल से इस्तकबाल करते हैं और शुक्रिया अदा करते हैं।